નવયુગ વિદ્યાલય જંબુસરમાં 306મો નિઃશુલ્ક નેત્રયજ્ઞ યોજાયો. નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે તથા દર મહિનાના પહેલા રવિવારે મફત નેત્રયજ્ઞ થાય છે. જે અનુસંધાને આજરોજ સવારે 10ના અરસામાં 306મો મફત નેત્રયજ્ઞ થયો, જેમાં મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો હતો. આંખના દર્દીઓને શંકરા આઈ હોસ્પિટલ મોગર લઈ જઈ ત્યાં રહેવા, જમવા તથા મોતિયા, છારી, ઝામર, વેલ જેવા ઓપરેશન કરી દવા, ચશ્મા સાથે પરત મૂકી જવાની તમામ સુવિધાઓ નિઃશુલ્ક રહેશે તેમ નવયુગ વિદ્યાલય આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર દ્વારા જણાવાયું હતું. આ કેમ્પને સફળ બનાવવામાં શ્રી ગિરીશભાઈ ગોહિલ તથા આશીષભાઈ બારોટને વિશેષ ફાળો રહ્યો હોય, જેમની મહેનતને શાળા પરિવારે તથા શાળા મંડળે બિરદાવી હતી.
ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર સ્વર્ગસ્થ મગનભાઈ બી સોલંકી સાહેબની જીવન સ્મૃતિરૂપ નવયુગ વિદ્યાલય જંબુસરમાં વખતો વખત જનસેવા એ જ પ્રભુ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. જે અનુસંધાને દર મહિનાના પહેલા રવિવારે નવયુગ વિદ્યાલયમાં નિઃશુલ્ક નેત્રયજ્ઞ સુપર સોલ્ટ કંપની અને શંકરાઈ હોસ્પિટલના સહયોગથી યોજાય છે, જેમાં આજે 306મો નેત્રયજ્ઞ હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો. આ અત્યાર સુધીના 306 નિઃશુલ્ક નેત્ર યોજાયા, જેમાં 22,635 દર્દીઓને મોતિયાના ઓપરેશન, વેલ, છારી, ઝામર જેવી તકલીફો દૂર કરીને તેમને રહેવા, જમવા, દવા, ચશ્મા, ઓપરેશન કરી અને પરત જંબુસર લાવવાની તમામ સુવિધાઓ ફ્રી હતી.